જી સર.
અ, વાંસદા પોલીસ સ્ટેશનના પુનાઈની નજીક બારતાડ ગામે જ્યારે ગણપતિ વિસર્જન હતું, એના આગલે દિવસે અ, તે લોકોને રંગ ઉડાડવા બાબતે બોલાચાલી થયેલી, જેને લઈને અગિયાર અને પાંચ એવી રીતે રાયોટિંગનો ગુનો દાખલ કરેલો, જેને લઈને તમામના વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવેલ છે. ગુનો દાખલ થયેલો છે અને બધાને ઉપર કાયદેસર કાર્યવાહી કરી.
સર, કેટલાક લોકોની અટક કરવામાં આવી છે?
અગિયાર ને પાંચ, ટોટલ સોળ જણા છે, જેમાં જે હોસ્પિટલાઇઝ છે તે લોકોને બાદ કરતા તમામની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. નાની મોટી ઈજાઓ થયેલ છે, ફક્ત રાયોટિંગ છે.